જય ભીમ, નમો બુદ્ધાય મિત્રો. હું દેવદાનભાઈ મુછડિયા, જિલ્લા પ્રમુખ, સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ, જુનાગઢ. આપ સૌ જાણો છો એ પ્રમાણે છેલ્લા 2-3 દિવસથી સોશિયલ મીડિયામાં એક મેસેજ ચાલી રહ્યો છે કે આપણા દલિત સમાજના આગેવાન અને અંધશ્રદ્ધા અને કુરિવાજો ઉપર જેમણે બહુ સરસ કામ કર્યું છે એવા રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના રામોદ ગામના આગેવાન મનસુખભાઈ રાઠોડ ઉપર આઈપીસી 376 મુજબ દુષ્કર્મની ફરિયાદ કોટડા સાંગાણી પોલીસે દાખલ કરવામાં આવી. કોટડા સાંગાણી પોલીસ દ્વારા દાખલ કરવામાં આવી. આ ફરિયાદ એક જામનગરની મહિલા દ્વારા દાખલ કરવામાં આવી છે. એની ઓળખ હું આપને નથી આપી શકતો, કેમ કે પીડિતાની ઓળખ થતી કરવાનો કાયદામાં જોગવાઈ નથી. પણ આ મહિલા દ્વારા આ પાંચમી ફરિયાદ દુષ્કર્મની દાખલ કરવામાં આવી છે. આ એક વિચારવા જેવી બાબત છે કે કોઈ મહિલા 4-6 મહિને કે વર્ષે દિવસે કોઈને કોઈ પુરુષ વિરુદ્ધ 376ની ફરિયાદ દાખલ કરાવે છે તો it means કે ક્યાંક ને ક્યાંક આ હની ટ્રેપ છે. મનસુખભાઈની ઉપર ફરિયાદ દાખલ થઈ, ફરિયાદ દાખલ થયાના પહેલા આ મહિલા દ્વારા અને એના મળતિયાઓ દ્વારા મનસુખભાઈ પાસેથી મોટી રકમની લાંચ માંગવામાં આવી હતી. અમને ફ્લેટ લઈ દો, અમને 5 લાખ રોકડા આપો, અમને ફોર વ્હીલ આપો, આવી બધી માગણીઓ થઈ હતી. અને એ માગણીઓથી ત્રસ્ત થઈને એ ઓડિયો રેકોર્ડિંગ ને વિડીયો રેકોર્ડિંગ સાથે મનસુખભાઈએ રાજકોટ જિલ્લાની કોટડા સાંગાણી પોલીસને એક અરજી આપી હતી કે ભાઈ, મારી અરજી આવી છે કે આ મને હની ટ્રેપ કરીને આ લોકો મને બ્લેકમેલિંગ કરી રહ્યા છે, તો આમના વિરુદ્ધ હની ટ્રેપનો ગુનો દાખલ કરવામાં આવે. કોટડા સાંગાણી પોલીસને અરજી આપ્યા પછી રાજકોટ રૂરલની કોટડા સાંગાણી પોલીસે કોઈ કાર્યવાહી ન કરી. કોઈ કાર્યવાહી ન કરવાથી આખરે મનસુખભાઈએ ગુજરાત હાઈકોર્ટના દરવાજા ખખડાવ્યા અને નામદાર ગુજરાત હાઈકોર્ટે 11/8ના રોજ એક ઓર્ડર કર્યો, 11મી ઓગસ્ટે, કે મનસુખભાઈની જે અરજી છે એ બાબતે યોગ્ય તપાસ કરીને ગુનો દાખલ કરવો. એ ઓર્ડરની કોપી બી હું આમની સાથે મૂકું છું મારા વિડીયો સાથે. એ ઓર્ડર કર્યા પછી રાજકોટ રૂરલ પોલીસને અને એના ઉચ્ચ અધિકારીઓને એવું લાગ્યું કે ક્યાંક ને ક્યાંક મનસુખની ફરિયાદ આપણે લેવી પડશે મહિલા વિરુદ્ધ અને મહિલાને આપણે હની ટ્રેપમાં લેવી પડશે. એટલે 12 તારીખે આ લોકોએ મહિલાનો કોન્ટેક્ટ કરી મહિલાને કોટડા સાંગાણી બોલાવી અને મહિલાની ફરિયાદ લીધી છે. ઓર્ડર કોઈ પણ હાઈકોર્ટ કરે તો સામાન્ય રીતે 1-2 દિવસ પોલીસ સ્ટેશને પહોંચતા લાગતા હોય, પણ 11 તારીખે હવે તો હાઈકોર્ટનું રેકોર્ડ બી ઓનલાઈન છે, એટલે સેમ ડે તમે ઓર્ડર જોઈ શકો કે આજે શું હાઈકોર્ટે શું શું ઓર્ડરો કર્યા. એટલે 11/8 ઓર્ડર કર્યા એ રાજકોટ પોલીસના ધ્યાનમાં આવ્યું, એટલે તરત જ એને 12 તારીખ ઓલા બેનને બોલાવી અને મનસુખભાઈ ઉપર ગુનો દાખલ કર્યો છે. એટલે મનસુખભાઈને ફસાવી દેવાનો આ પ્રી પ્લાન છે.
અને કોઈ પણ દલિત આગેવાન કે દલિત સમાજનો ઉગતો માણસ જ્યારે આગળ જતો હોય ત્યારે એને કેમ પાડી દેવો, એને કેમ પતાવી દેવો, એ એક જ નીતિથી આખી પોલીસ ચાલી રહી છે. આ બાબત ખૂબ દુઃખદ છે. એટલે આ બાબતે મારા સૌરાષ્ટ્રના અને ગુજરાતના તમામ આગેવાનો, તમામ વડીલો, તમામ મિત્રો, તમામ યુવાનોને વિનંતી છે કે તમારે એકાબીજાને જે મનદુખ હોય મૂકી સાઈડ ઉપર રાખી, આજે મનસુખભાઈ ફસાણા, કાલ હું ફસાઈશ, કાલ તમે ફસાશો, ગમે એ ફસાવાના છીએ. તો આપણે મનસુખભાઈને બધાએ મદદ કરવાની છે. એટલે જન્માષ્ટમી પછી બીજો વિડીયો બનાવી અને એક ભવ્ય કાર્યક્રમ જાહેર કરું છું મિત્રો. આપણે રાજકોટ રૂરલ પોલીસની વિરુદ્ધમાં એક જન આંદોલન છેડવાનું છે અને એ જન આંદોલનમાં જોડાવા માટે આખા સૌરાષ્ટ્રમાંથી લોકો ઉમટી પડે, આખા ગુજરાતમાંથી લોકો આવે અને સમાજની શક્તિના દર્શન આ પોલીસને કરાવે કે ગમે એની સામે ગમે એમ ગુનો દાખલ કરવો કાંઈ નાની માના ખેલ નથી. એ સાબિત કરવા માટે હું તમામ યુવાનોને, આગેવાનોને વિનંતી કરું છું કે આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને વધુમાં વધુ લાઈક કરો અને આ વિડીયો જે જે લોકો સુધી જાય એ તમામ લોકોને વિનંતી કરું છું કે તમે શેર કરવાનું ભૂલતા નહીં. અને આપણે જન્માષ્ટમી પછી ભવ્ય કાર્યક્રમ રાજકોટ રૂરલ પોલીસની વિરુદ્ધમાં આપીએ છીએ અને મનસુખભાઈને બચાવવા માટે આપણે આપણા તમામ પ્રયત્નો કરશું બધા મિત્રો સાથે મળીને, એવી બધાને વિનંતી કરું છું. જય ભીમ, નમો બુદ્ધાય.